પેલા તરબૂચ લાગે. હાલે આ ખાઈ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. તો મને એમ જલાભાઈ ને બાપુએ કીધું હતું કે એને ખપારી દેતા હોય રાજુ કાકા પાસે. એને કાલે અમે ગયા હતા, થોડું થોડું પાકલ જેવું લાગતું હતું ને એને અહીંયા લઈ આવ્યો તોડી. એને જોયું હું આમ અહીંયાથી થોડી ચીર કરીને જોઈ, પાકલ હતું. પછી કાપ્યું. જો આજ મારા મમ્મીનો બર્થડે છે અને હું જલાભાઈ એને કેક લઈ આવવાની પ્લાનિંગ કરતા હતા. પછી મને મારી મમ્મી ના પાડી બધાને.
કોઈ જવા ના દીધા, નકર ગામમાં જવું તું નહીં.
સાયકલ લઈને.
તાર પપ્પાને હેડા ગયા કે?
એ કદાચ ત્યાં ગયા, ક્યાંય દેખાતા નથી. અને અમારે બનાવવું એ ત્યાં ડૂટી ફૂટી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો, બધું અડગનું કામ કરી લીધું આપણે, કપડાં બપડા ને બધું ધોવાઈ ગયું અને હવે ચા કરી દઈ. વિરેનભાઈ તોડી આવ્યા હતા પોપિયું દી, એની બધું મોયરું કર્યું અને હવે વિરેનભાઈને બનાવી હે ડૂટી ફૂટી. આ બાફા નાખવાનું હોય ને ભાઈ?
હા.
હા, વિરેનને નહીં આવડે છે એમ તો બધું. એ આ પાણી ભરી આવ્યું અને હવે આપણે બાફવા નાખી દઈએ.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. ભાઈ માઇક છે નહીં, ખાલી ફોન આવ્યો હે, ફોન હતો ઘરે અને હું આખું આપણે છેલ્લી કટકીમાં હતી. આગળ વિડીયા જોયા એમાં નેહડાનું વાત કરે છે, પણ નેહડે નથી ગયો. અહીંયા આપણે ખાતર ભર્યું હતું ને તે અહીંયા બધેમાં બહુ ખડ હતું. કાલ વચલી કટકીમાં હાંકતો હતો ને તે ઝીણું ઝીણું ખડ એમાંય હતું અને આ કટકીમાં તો વધારે છે, આંબલી એવી અને કાર્યું ખડે ઘણું બધું છે. બાકીનું જે છે ને વીણાવત છે. આમ જોવું તો હાવ કમ્પ્લીટ ચોખ્ખી માંડવી છે આપણી. અને ઝીણું ઝીણું હતું ને તે દટાઈ જાય. તે મેં કીધું પહેલાં અહીંયા હાંકી લઉં ને પછી નેહડાનો વારો લઉં. અને આપણે આ ઓયડી વાળો ખૂણો છે ને એ એટલો બાકી રાખી દીધો છે. વડો ભાગ કાલ ખેંચીને હાંકી લીધો છે. અને કાલ તો આખો દી કન્ટિન્યુ હાથી રાખ્યું હતું. બપોરે ખાલી 15 મિનિટ જ, એ 3 વાગે બપોરા કર્યા તઈ બંધ રાખ્યું હતું. બાકી કન્ટિન્યુ રાખ્યું અને બે બે આયરું બે બે આયરું કરીને એમ તો વાર લાગે એટલે કન્ટિન્યુ રાખવું પડે. પણ તો એ હાંજ થાય ને ત્યાં લગભગ 17, 18, 20 વીઘા જેવું કાઢી નાખે, પણ રાખવું પડે કન્ટિન્યુ. એમાં પછી તમે અવિહાર બેઠા રાખો, પાણી પીઓ 5-10 મિનિટ તો વાંધો નહીં, પણ કલાક બે કલાકના પોરા ખાય ને તો એટલું ના નીકળે, તો 15 વીઘા જેવો આશરો આવે એમ. 20ની જારી બે બે આયરું હાકું ને તોય એટલે નામી વેગ થઈ ગયો હે. અને કાલે વરસાદની આશા હતી પણ રેડા બે કોક કોક છાંટાના આવીને બ્રેક લાગી ગઈ એટલે વાંધો ના આવ્યો. તે આપણું હાથી કન્ટિન્યુ રહી ગયું અને ઝીણા ખડમાં બહુ જબરજસ્ત ફાયદો થઈ જાય. મજૂર એક બાજુ ક્યાંય જડતા નથી, બે ત્રણ જણા બે ત્રણ જણા નેતતા હોય, વળી ઘરનું કામ કરવામાં ટેકો દે ને એવી રીતના એકાથું ઘેરે હોય એટલે રાજુભાઈ હમણાં નેદવામાં છે ને હું સૌ એક ધારો હાથીમાં હે, એટલે હાથીમાં જબરજસ્ત વેગ થઈ ગયો છે. જો હવે નેહડાનું શું થાય, આજે આદર ને ગરમી ને તો બહુ છે, પણ જોઈ ક્યાંક પૂગી, નકર હવે ઓછું ઘણું થઈ ગયું આપણું હાથી, એટલે હવે બહુ ટેન્શનવાળું નથી. તવા તવા ક્યાંક ક્યાંક હવે અવટાઈએ છે આપણે, કેમ કે જો આવી હાવ બળિયાર હું અત્યારે બેઠો ને તવો જ છે, અટાણમાં વાંધો ના આવે, પણ બપોર વેરાનો તડકો હોય ને તો થોડુંક લંઘાય, એટલે એવી જગ્યાઓમાં પાણીની જરૂર છે ને ઉને હજી 10 દી ના આવે તોય વાંધો નથી. અને નેદવામાં હજી 8-10 દી ના આવે ને તો આપણે નામી નેદાઈ જાય બધું. એમાં હજી પાણાવારી ત્યાં જોવાય નથી ગયા હું પોઝિશન છે ને એ ત્યાં છે હિમર, એટલે વધારે ખડ હતું ને એટલામાં દવા છાંટી હતી, પણ ભોરીંગડી છે ને એ આપણે કરાર કરાર છે એમાં બધેમાં છે, એટલે એમાં ક્યાંય દવાઈ નથી આવી, અને દવાથી ભોરીંગડી મરે કે નહીં કંઈ આપણે આઈડિયા નથી. જોઈએ વરસાદ થઈ જાય તો ગમે એ દવા જ છાંટવી જોઈએ. તો આ અમારે બર્થડે ગર્લ આવી ગઈ, બર્થડે ગર્લ નહીં શું કહેવાય, બર્થડે વુમન, બર્થડે વુમન આવી ગઈ છે. ચા દેવા તો આવી પણ ચાનું કીધું નહીં, ડાયરેક્ટ કંટ્રોલામાં જ લાગી ગઈ છે. હવે એ વિચાર કરો ઉષાબેન, તમે કહો કે મારા ફેવરેટ, આના કેવા ફેવરેટ હે? ચા પીવો હોય તો પીએ, નકર થયું, બાકી આપણે કંટોલા ગોતવું. બે કટોલા ગોતીએ, બે જડી ગયા, બે કટોલા.
બે જડી ગયા, પેક પેક કરીને ભેગા થતા હોય.
હા
પાણાવારી જાય તો મલક હવે થઈ ગયા.
હા, પાણાવારી વહેલા જ ઘણા છે, પણ ત્યાં મજૂર રીએ છે એટલે નક્કી નહીં કંઈ જડવાનું. કાકાના મજૂર બે જણા ત્યાં રીએ છે, મા દીકરો, એને શું હાક કરવા જોતા હોય ને, બીજું કંઈ હોય નહીં ને, એટલે કદાચ લઈ લીધા હોય, કંઈ નક્કી નહીં ને. Happy birthday
Thank you.
બીજી વાર આમ તો ઉઠીને જેવું તેવું કહી દીધું હતું ને, હા પાડે કે હા જેવું તેવું લેવું છે ભાઈ, કામની ભીડમાં તો એમ છે જો. અને કાલે બાટલાના ડોઝ મારી એવી છે વિડીયામાં ઘણી ઘણી કેવું, હા વિડીયામાં ઘણી ઘણી કેવું સારું નહીં, વાયરલ તાવ જેવું હોય ને એવું લાગે છે.
હવે કેવું નથી
અને બાકી તો ખબર નહીં, આ થોડુંક તપના લીધે છે ને સીઆરપી વધી જાય છે મા દીકરીને બેયને. એટલે હું આને એ જ કહેતો તો આપણે આગલા વિડીયામાં વાત કરી હતી કે તપ સહન નથી કરી શકતી, તો હકીકતમાં તપ જ્યાં પડે ને ત્યાં થોડીક તબિયત નરમ થઈ જાય છે. અટાણે શું છે?
કઈ રેડી હતું. આ તડકા નીકળીને માથું ચડે.
હા, એટલે તડકો જ વહેમો લાગે છે. પાણીનું ફૂલ જોર એમ, પાણી ઉપર જ આમ દી કાઢી નાખવાનું, પાણી ટૂંકમાં ફાયદો કરે, બીજું કંઈ નહીં. ચાલો ચા આવી ગયો છે, માખી ઘેરથી ભેગી આવી છે. તો હા, બધે અત્યારે માખીયું અને ઝીણી જીવાતના લીધે માંદા.
માખી બહુ છે બધે ભેગી. આ પેલું નક્ષત્ર, માખીનું જ નક્ષત્ર હતું મકા
મગા હતું. હા, ખબર નથી ભાઈ, નક્ષત્ર બક્ષત્ર આપણે કંઈ જાણતા નથી, પણ માખીયું હદની બહાર હે અને મંદવાડે હદની બહાર હે.
હવે કાલથી બદલ્યું.
દવાખાને જાવ ને તો ક્યાંય વારા ના આવે.
હદની બાર આ ઈ ઝાડા ઉલટી અને કોલેરા જેવું બધાને
કાલ મેં આને, હા, વધારે ઈ છે, પેટમાં દુખવું, ઝાડા ઉલટી, કોલેરા ટાઈપના બધા ઈ રોગ વધારે છે અને એ આવાથી જ થાય, માખી મચ્છરથી, થોડુંક તીખું ખાવ તો એનાથી. એટલે મંદવાડ બહુ છે, આપણે એકને જ નથી, બધે છે. પણ આને તો ઓલો ટાઈફોઇડ તાવ હતો ને, એટલે ટૂંકમાં શરીરમાં નબળાઈ તો એકંદર થઈ જ ગઈ હોય, એટલે એના લીધે વધારે થાય.
એમ કીધું કે જમવામાં કે કંઈક ફેરફાર આવી ગયો ને એમાં તમને, એટલે બટાકાનું શાક ખાધું હતું ને એમ થયું.
બટેકા રીંગણા તો ભૂલી જ જાવ તું હમણાં, અને બને તો બાજરાનો રોટલો બંધ જ રાખ 4-6 મહિના, 4-6 મહિના બ્રેક જ.
બાજરાનો રોટલો નથી ખાધો એ તો એટલો એટલો ખાઉં કહું, નહીં પચે તો પછી
ના ના, એ હવે ખાધેલ હોય ને પચી જ જાય, પણ આ તાવમાં 4-6 મહિના તો બહુ ધ્યાન રાખવું પડે. ને એક ભાઈની કોમેન્ટ આવી હતી કે તમે હરખું નિદાન કરાવો, એ કે આ તાવમાં ટીબી થઈ જાય, સુરભીનું કહેતા હતા. પણ એટલું કંઈ નથી, પણ આ તાવમાં છે ને થોડોક ખોરાક જરાક વધારે લેવાઈ જાય તો એ પેટમાં દુખે, અને ખાઈ લ્યો ને તો 5-10 મિનિટ દુખે, વળી થોડીક વાર જાળવીને વળી દુખે, એવું તો આ તાવમાં થાય જ. એટલે ટૂંકમાં બાજરાનો રોટલો ઓછો, અનાજે ઓછું ખવાય તો વધારે સારું. વઘારેલ ભાત, ખીચડી
રીંગણું ને બટેકું ખાધું જ નથી, પણ મને એમ થયું કે હવે તો નામી રેડી થઈ ગયું.
નામી થાય જ નહીં, 4-6 મહિના સુધી રહીએ.
તે દી મેં બટાકાનું શાક ખાધું તે દી જો, નકર ખાધું જ નથી.
હા, ના ખવાય, ના ખવાય, હું એ નથી ખાધો.
અને બીજેથી ચાલુ થયું, હવે આજ બટાકાનું જ છે, નહીં ખાવાનું ક્યાં જાય?
હા, પણ હું તો ખાલી આંધણ જરાક બોરી બોરીને ખાઈ લે, બટેકા ના ક્યાં મેં કોઈ દી વધારે ખાધો. હા, તો પછી કોઈ દી ના ખાઉં વધારે, ખબર જ છે કે આપણે ગેસ કરે છે, બટેકાથી થાય એવું નથી, પણ મનમાં એમ થઈ ગયું બટેકું વહેમું લાગે તો નથી ખાવું એમ, એટલે ઓછું જ ખાવું એમ, અને હા કે એકંદર ઓછું જ ખાવું. તો એવું છે. હાલો હવે,
મને તો આ તાવ આવ્યો ને તે પછી ઓલું ના પાડી હતી ને ગેસ થવાની, આમ આતરનો તાવ હોય ને એટલે આમ પચવામાં થોડુંક કેવરાવતું હતું.
હા, આ તાવને હે ને આમ તો આતેડાનો જ તાવ કહેવાય, એટલે થોડુંક અનાજ ભરિયાંગું જ લાગે, ફોરો ખોરાક ખવાય ને તો સારું એમ.
એના કરે હું પૂનમ રહેતી ત્યાં બટેકા ગમે એટલું ખાઈ જતી કે
હા, બટેકા કિલો 2-2 કિલો દાબી જતી, એટલે એમ કઈ ના થાય. હા, પૂનમ રીએ ને આઈટમ રીએ ને મંગળવાર રીએ ને દીતવાર રીએ ને ભાઈ બધું રીએ, પણ તે દી રીએ ને એટલે તઈ બટેકાનો જામોડો મારી લે.
કોઈ દી
અને હોસ્ટેલમાં અહીંયા બટેકાનું ની વધારે હોય, બીજું લીલા શાકભાજી ત્યાં જડે ના જડે એ અલગ વસ્તુ છે, પણ બટેકાનું વધારે નાસ્તામાં બટેકા પૌવા ને ઈન તીન ચાલુ જ રીએ. એટલે કદાચ એમ હોય તો હાલો ચા પી લઈ. મારો હાથ હવે માંડ્યો ધ્રુજવા હબાવનો, અને એક માઇક નથી ને તે ગરમ ફાડવા પડે છે, તો એ લગભગ અવાજ ઓછો જ આવી આમાં, પણ વાંધો નહીં, હાકી લેજો. હાલો ચા પીવા. ખેતરના હેઠે ભાઈ કંઈક મજા જ અલગ છે હો ચાની.
જો
એમાં હું શું કરું, તે રેડું હતું પાસે જ છે, પણ નથી કહેતા.
પણ તમે બહાર નથી રહી.
હાલો જો વજાડવા માંડ્યા હાથી, બીજી ત્રીજી વાર ને આમ હાથીથી જ ફેર પડે, બાકી ને ના તો ખૂટે નહીં કઈ.
જો અહીંયા તૂટી ફૂટી હે ને બફાઈ ગઈ છે આપણી, અને મારી ચાહણી બનાવે છે મારી મમ્મી.
હા.
જો અહીંયા ચાહણી બને છે. તૂટી ફૂટી આજ તો ખાવા ચડીએ, ઘરની બનાવલ કોઈ દી નથી ખાધી.
હાલો પહેલી વાર બનાવી છે, પોપિયું જડી ગયું ને.
એમાં યાદ આવી ગયું મારી મમ્મીને કે પછી બનાવી હે. જો આ બધા બફાઈ ગયા હે. જો હવે નાખે તૂટી ફૂટી.
હાલો જેવી બની હે એવી પોપિયું અસલ મીઠું હતું ને એટલે ભાવ ગયે ના વીરે, મસ્ત જ બની છે. તો
હા, જો અહીંયા હે ને ફૂકવી દીધી હે તૂટી ફૂટી ને, અને ફાવડા છૂટી જાય તો મેં બધા ઠામણા ગોઠવી દીધા. જો જલાભાઈ હરખાઈને આવે.
11:30 વાગ્યા ને વરસાદ આવી ગયો. વરસાદ તો આવ્યો પણ ફરિયાના પાણી બહાર નથી નીકળ્યા, એટલો જ આવ્યો, વધારે નથી. પણ હાથીમાં ગારો માંડ્યો પડવા એટલે આપણે હાથી બંધ કરી દીધું છે. હવે અહીંયા ઓયડીવાળો ખૂણો જ રહ્યો છે અહીંયા અને નેહડો બીજી વારમાં બસ એટલું જ બાકી રહ્યું, ટૂંકમાં 7થી 7.5 વીઘા જેવું. પણ અત્યારે તો વરસાદ આવી ગયો, જોઈએ હવે આગળ કેવોક રાઉન્ડ આવે વરસાદનો. આજે અને કાલ હજી આપણે પશ્ચિમ સૌરાષ્ટ્રમાં થોડીક શક્યતા છે, ટૂંકમાં દરિયા પટ્ટીમાં. એમાં અમારા કરતાં ટૂંકમાં દ્વારકા, પોરબંદર ને જામનગર ને એ બધામાં વધારે શક્યતા રહી દરિયાની નજીક હોય એમાં. જોઈ હવે હાથી હાલે કે નહીં, બપોર પછીની વાત બપોર પછી. તો હવે નાવાનો વેત આવ્યો હોય તો નાહી નાખીએ આપણે. અને આપણે જો આ વચલી વલ્લાવાળી કટકી છે ને, એમાં તો ખાસ પાણીની જરૂર હતી અને આગતરી બેય કટકીઓમાં વાયુવાળો ભાગ અને ખડખડ એમાં બેયમાં ખાસ જરૂર હતી. પાહતરી માંડવી જો કે ઝીણી છે એટલે હજી બહુ વાંધો ના આવે, પણ તવા તવા એમાં હવે અવટાતા હતા. હાલો હવે હાથી અટાણે તો બ્રેક લાગી ગઈ છે, તો નાવણ ધોવણના કામ કરી નાખી. બપોર પછી ટાઈમ મળીએ ને હાથી નહીં હાલે તો હુલિયો થોબડું ચેન્જ કરવા જવું જોઈએ જરાક. હમણાં કોઈ હિસાબે ટાઈમ મળે એમ હતો જ નહીં, એમ હતું બે રાઉન્ડ હાથીના કમ્પ્લીટ કરી લઉં ને પછી જ જાવું હે ગામમાં, ત્યાં સુધી જવું જ નથી. આવી ઉતાવળ, ઝીણું ઝીણું ખડ હતું ને એકવાર દટાઈ જાય ને તો પુગાય.
હાલો, હવે ઘણો બધો ફાયદો થઈ ગયો છે આપણે નેદમાં. તો અહીંનું કામ એ કમ્પ્લીટ થઈ ગયું. જે અહીં બાકી રહ્યું એમાં એટલું ખડ નથી, એટલે મેં એને વાહે રાખતો ગયો. જે ખડવાળું ખડવાળું હતું ને એ જ પહેલાં લીધું. હે તો હાલો હવે હું નાહી આવું.
અને કોઈ જય શ્રી કૃષ્ણ, રામ રામ. જો બાબા જાય છે વાળ કપાવવા
બાબાને અણહારતા જોયું ને
અને પછી વોટર પાર્ક જાય નાવા. કોઈ દી વોટર પાર્ક એક ડોકી નથી મારવા ગયો.
શું એવું થોડું હોય.
હા
આ વીરા બાપુનું વોટર પાર્કમાં નતો ગયો તું?
હા, કોઈ દી નથી ગયો.
નથી ગયો તો જવું જોઈએ ને.
હા, આવડો હે આવેલો. હું નાના મામા, હું નાના મામા એમાં કાંઈ નાતા જોઈ.
ખોટા જ બોલે તો કે હું કોઈ દી નથી ગયો.
એ થોડું વોટર પાર્ક છે, અસલનું પાણીમાં નવાયો નાવે, ગોળ ચકેડું એમાં માથું રખાય,
ઓહો,
પછી કામ મારવાનું આવે જપનું.
એવું બધું હોય.
અરે આઈ રહી હતી તો આઈ રહ્યું.
આપણે એવા પાણી પડી તો મેલું દાંત કરી નાખી, આપણા જોગું પાણી ના હોય.
એક લસર પટ્ટી હોય ત્યાંથી આવ જાય ને.
ભાઈ હાલો ગામમાં જવું છે, ઝરમરિયું ચાલુ થઈ ગયું છે અને ફરિયાની બહાર પાણી નીકળ્યું નથી, જમીનમાં ઉતર્યું ઝીણો ઝીણો ઘણો વરસાદ. એટલે હું જરાક ગામમાં જાતો
શું કરવા જા?
વાળ કપાવ.
અચ્છા,
ચલો તાર જાઉં.
હા હા,
આજે રવિવાર હે ને, એટલે આજ મારે હે ને રજા હે ને. જો અટાણ હું મારા પૈસા ગણતો તો મેં મારા ભેગા કર્યા હતા નહીં, એટલે જો હું તમને પાછળના કેમેરાથી દેખાડું, ઘણા બધા હે, એટલે ઘણા બધા નથી, ખાલી 2000 જ છે. જો આ રહ્યા મારા પૈસા 2000.
આ કઈ પ્રકારનું લેસન હે જલો?
સાચું પકડ,
હે
સાચું
સાચું લેસન હે? જય માઇક રાખો, હું અવાજ ખોટો ના કરતો. તો શું કરો?
લેસન બીજું હું
આને લેસન કહેવાય કે કલરફુલ?
કલર પુરાય ને એને લેસન જ કહેવાય.
બરાબર. ભાઈ અમારા જેલાભાઈ જો લેસન કરે છે અને માઇક તો મને દઈ જ દે છે, કંઈ બોલવું નથી. ભારી કલર કલરની બાયુન, કલર કલરનું ટી શર્ટ ને
ટકા લોહિયા ભરી ભરીને બે બે જ વાર વૈધા,
તાલી અને બે જ વાળું છે એમ ને.
બાકી બધા ખરી પડી.
અરે રે હાલો ભાઈ, તો અટાણે આપણે હે ને બત્તીથી વિડીયો બનાવવો પડે હે. બત્તી બહુ જોરદાર છે આપણી પાસે, જોઈ રે.
મતી ન કરો જીવવામાં હે.
જીવડે હવે.
વધારે.
તો જલાભાઈ કરે છે કલર અને હું જાઉં હું આપણા ખેતરમાં બત્તી કરવા. અને બત્તીમાં એવું છે કે રોજડા અને ભૂંડડા આ બે વસ્તુ કંઈક કંઈક આવે છે. હવે તો જો કે ભાગ પડવા માંડ્યા છે બધી જગ્યાએ. હું વાવેતરું બધા કમ્પ્લીટ થઈ ગયા ને એટલે બધી જગ્યાએ ભાગ પડે, પણ આપણે આગતરી માંડવી છે ને એમાં થઈ ગયા છે ડેડવા, એટલે એમાં થોડીક વધારે શક્યતા રહીએ. એક દી તો નામી આવી ગયા તો ઘણું બધું બગાડી ગયા હતા આસુપાતરું. હવે મારી પાસે છે બત્તી, બત્તી મારે સામું કરું ને એટલે ડાયરેક્ટ આવે છે જીવડા. તો હાલો જરાક બધે લાઇટ કરી લઈ. મારે ઘરના શેડામાં કંઈક લાઇટમાં થોડોક ઓછો પાવર આવે છે, એટલે જરાક એ છેડો ફેરવવા જાઉં હું અને બત્તી એ થઈ જાય. બત્તી બહુ જોરદાર છે, કાનો ભાઈ લઈ આવ્યો. હવે હું કિંમત પડી ખબર નહીં, પણ બેટરી નથી હાલતી જાજી વાર. એક ધારી ચાલુ રાખીને તો 20 મિનિટ, 20થી 25 મિનિટ માન માન હાલે છે, એથી વધારે નથી હાલતી. બત્તીનો આમ હેડો જોરદાર જાય છે, લગભગ એમ માનો ને કે આપણા ખેતર વાર્તા ગમે એ હોય ને તો દેખાઈ જાય. બત્તીમાં કંઈ નથી, હાવ જરાક જેવડી જ છે. કિંમત તો શું હોય, પણ પ્રકાશ એટલે એક નંબરનો પ્રકાશ છે. આ તો હજી મેં ડીમ રાખેલ છે, જો આ છે ને એ ડીમ છે. આવી ટીલી છે કંઈક, જો આ અટાણે નજીક કર્યું ને એટલે મોટી ટીલી થાય છે. પછી જીમ જીમ આપણે ટીલી કરવી ને એમ આવી રીતના આગળ લેતો જવાનો કાચને આવી રીતના. જો આ જોરદારમાં જોરદાર છે. અને હવે આમને આમ ટ્રાય કરીએ આપણે, જો આવી રીતના થાય. ટીલીમાં જે આવે ને એ એકદમ પ્રકાશ દેખાઈ જાય ટૂંકમાં. જો આપણી ધાર, આ થાંભલો, આ તાર, જો આમાં બધું દેખાય છે આપણી ધાર ઉપર. જો આ ધાર ઉપર જાય છે, સામે થાંભલો. અહીંયા આપણું ઓલું ટીસી જૂનું હતું, વર્ષો પહેલાં ત્યાં મોટું ટીસી હતું. અને આ ટાઈપનો કંઈક હેડો છે, બહુ જોરદાર છે બત્તી, પણ ગરમ એટલી થાય છે. આપણે જો આવી રીતના ફૂલ લાઇટ ચાલુ રાખીએ ને એટલે ગરમ એ બહુ થાય. જો અહીંથી શેઠ નદી સુધી મને બધું દેખાય. વિડીયામાં કદાચ તમને આઈડિયા ના આવે, રોજ હોય ને તો ત્યાં દેખાઈ જાય, કેમ કે એની આંખું તપકાઈ જાય. પણ ભૂંડડા કે હેઢાડી હોય ને તો એ ના દેખાય. એટલે આવી રીતના જો આમ ચારે બાજુ બત્તી કરવાની, જઈ નીંદર ઉડે ને તઈ બહુ હાવીના હાટું અમે જાગતાય નથી, નીંદર ઉડે ને તઈ બત્તી કરવાની. સામે બત્તી હોય ને એટલે બહુ આપણે વિડીયો બનાવવામાં મજા ના આવે. અને વરસાદમાં જો કોઈનો સવાલ હોય ને કે કેટલોક વરસાદ થયો, તો વરસાદ છે ને લગભગ 1-1.5 વાગ્યા સુધી આજે બપોરે ઝીણા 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 છાંટા નેવા ટૂંકમાં નામી ચાલુ રહીએ ને એટલો જ વરસાદ હતો. અને આમ હિસાબ કરીએ ને તો જમીનમાં બસ એક પાણી એકનો માન માન ગણ થાય ને એટલો વરસાદ છે, એથી વધારે વરસાદ અમારે નથી આવ્યો. અને હજી કાલનો દી શક્યતા છે, પણ હવે આજ ના આવ્યો એટલે કાલે બહુ વધારે તો આશા નથી. અને અમુક અમુક એરિયામાં બહુ છે, ટીટોડીમાં ગઈકાલનો વરસાદ ઘણો છે, જામનગર સાઈડે છે. તો લખમણભાઈ છુચ્છરનો મેસેજ હતો કે અમારે વરસાદ બહુ છે એ કે, એટલે ઘણી જગ્યાએ સારો વરસાદ છે, ઘણી જગ્યાએ નબળો એ છે. ને અમારે ટૂંકમાં પાણાવારીમાં જોવા ગયો તો આજ ગામમાંથી બાલદાઢી કરાવી અને ડાયરેક્ટ પાણાવારીએ જ ગયો તો કે કેવો ગારો થયો ને ખડ કેવું છે, દવા છાંટવી જો હોય કે હું માણસો જડતા નથી, એટલે ટૂંકમાં નેદા હતા નહીં જ, એટલે ખડની દવા છાંટવાનો વિચાર છે. અને આજે ભેજ છે, પણ અમારે ભેજ ખડની દવા છાંટવામાં ઓછો પડે ને એવું મને લાગે છે, એટલે એટલો જ વરસાદ છે, એથી વધારે વરસાદ નથી. તો હાલો હવે આજના વિડીયોનો આપણે એન્ડ કરવાનો થાય છે, કેમ કે દિવસના કોઈ રીતે ટાઈમ નથી મળતો અને સાંજે પછી વિડીયો બનાવવો અંધારું જેવું હોય, વિડીયો ચોખ્ખો આવે નહીં એટલે ઉકલે નહીં. તો ઘણા બધાની કોમેન્ટો ઘણી બધી આવી હશે, પણ વિડીયોમાં લેવી હમણાં મુશ્કેલ છે. આ તો વિડીયો હવે બનાવવા ખાતર જ બનાવવું એવું છે, કેમ કે હમણાં એવી ભીડ પડે ને કે સાંજ પડે ને ત્યાં પાકીને પેપડા જેવા થઈ જાય. હવે કાલે હાથી હાંકવાનું નથી, જો શક્ય હશે તો આપણે પાણાવારીમાં દવા છાંટવી છે. સનેડાનો પંપ ઉખેર્યો છે તો એ મેળ આવે ને તો મારે સાઈડમાં કરાવવો છે, કેમ કે આ ખીલા ઘણી ઘણી તૂટે ને એ મજા ના આવે. હવે કાલ જો મેળે આવીએ ને તો અમે દવા છાંટ્યું, જો બાપુને ટાઈમ મળીએ તો એ લઈ જાય, નહીંતર અમારા ગામમાં એક કારીગર છે ને એના આગળ લઈ જાય ને પંપ આપણે બારો સાઈડમાં ચોંટાડવો અને ફૂલીવાળો કરી નાખવો, પટ્ટીવાળો. એટલે એ બધું હવે જોવાય આગળ કાલે કેવી રીતના પ્લાન થાય એ બધું જોઈ અને દવાનું પ્લાન થાય પાણાવારી મારે રાજુભાઈને દવા છાંટવી છે. તો હાલો જરાક છેડો બદલાવી નાખું ને પછી જાઉં ઘરે અને વિડીયોનો કરી દઈએ આપણે અહીંયા એન્ડ. ફરી મળીએ નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.